શ્રી કૃષ્ણનો કે કૃષ્ણના અવતારોનો પણ કોઈ સકામ ભાવથી જ્યારે આપણે એ આશ્રય કરીએ ત્યારે અન્યાશ્રય જ કહેવાય છે. તો આજના સમયમાં જે વૈષ્ણવોને અન્યાશ્રયમાં જે ધકેલવામાં આવી રહ્યા છે એમાં સૌથી પહેલા હું શરૂઆત કરું તો એક પુસ્તક બહાર પાડવામાં આવ્યું હતું એક વલ્લભકુલના બાલક દ્વારા, વૈષ્ણવ મંત્ર તંત્ર પ્રયોગ. વલ્લભકુલના બાલક દ્વારા આજથી 25, 30, 35 વર્ષ પહેલા આ પુસ્તક પ્રકટ કરવામાં આવ્યું કે વૈષ્ણવ મંત્ર તંત્ર પ્રયોગ. એમાં ષોડશ ગ્રંથના પણ તાંત્રિક પ્રયોગ, સર્વોત્તમજીનો તાંત્રિક પ્રયોગ કે આ આટલા પાઠ કરવા, આ આસન રાખવું, આવું સામગ્રી ધરવી, આવા કપડાં પહેરવા અને આ રીતે સર્વોત્તમજીના આટલા પાઠ કરવાથી આ વસ્તુ આ સિદ્ધ થઈ જાય છે, એનાથી આ જે કાંઈ મનની ઈચ્છા હોય એ પૂર્તિ થઈ જાય છે. તો પ્રારંભથી આપણને અન્યાશ્રયમાં ધકેલવાની આ બધી વાતો છે કે ષોડશ ગ્રંથનો પાઠ કૃષ્ણની ભક્તિ માટે જ હોઈ શકે, સર્વોત્તમજીનો પાઠ પણ કૃષ્ણની ભક્તિ માટે જ હોઈ શકે. એની બદલે એના પણ તાંત્રિક પ્રયોગો બતાવવામાં આવતું એક પુસ્તક એક વલ્લભકુલ બાલક દ્વારા પ્રકટ કરવામાં આવ્યું હતું. ઘણા પાસે હશે પણ ખરું, પછી બંધ કરી દેવામાં આવી આવૃત્તિ. પણ પ્રચાર તો પેલા ખૂબ કર્યો, પણ પાછી એ આવૃત્તિ પાછી ન આવી. પણ પેલા વૈષ્ણવ મંત્ર તંત્ર પ્રયોગ નામનું પુસ્તક પ્રકટ કરી અને આપણા જે પાઠનો પણ લૌકિક ઉપયોગ. બીજો, મહાપ્રભુજી શ્રી ગુસાઈજી અને એમના 7 બાળકો એ 9 અને નવગ્રહ, એની સાથે નવગ્રહને જોઈન્ટ કરી અને એ બાળકોના નામના આટલા આટલા મંત્રનો જપ કરવો. કોકને શનિ બનાવી દીધા, કોકને રાહુ બનાવી દીધા, કોકને ગુરુ બનાવી દીધા. તો આ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી અને 7 બાળકો એની સાથે નવગ્રહની જોઈન્ટ કરી અને પુષ્ટિ માર્ગમાં નવગ્રહની પીડા દૂર કરવા માટે આટલા આટલા આ બાળકના નામના આટલા આટલા જપ કરવા. આ બધા અન્યાશ્રયના આપણને આ રીતે આપણું ઘુસાડવામાં આવેલો અન્યાશ્રય પુષ્ટિ માર્ગના નામે એટલે બોલવું પડે છે. બાકી ગમે એમ કરે, પણ મહાપ્રભુજી ગુસાઈજીને 7 બાળકોને પણ ગ્રહ બનાવી દેવામાં આવ્યા. પછી એમ કહેવાય કે નાના, અમે ગ્રહ નથી બનાવ્યા એમને, પણ એમની કૃપાથી આ ગ્રહ પીડા દૂર થાય છે. તો એ પણ ખોટી વાત છે કે ગ્રહ પીડાને દૂર કરવા માટે એ બાળકોના નામનો જપ કરવો એ પુષ્ટિમાર્ગની રીત નથી. પુષ્ટિમાર્ગમાં તો શ્રી કૃષ્ણાશ્રય, દરેક પરિસ્થિતિમાં શ્રી કૃષ્ણનો જ આશ્રય. આ બ્રહ્માસ્ત્ર છે આપણી પાસે તો, શ્રી કૃષ્ણ શરણમનું બ્રહ્માસ્ત્ર છે. પછી એમાં અલગ અલગ બાળકોના અલગ અલગ નામની આવશ્યકતા નથી. દરેક પરિસ્થિતિમાં શ્રી કૃષ્ણનો જ આશ્રય રાખવો. તે દુઃખ સહનમ ધૈર્ય મામૃતે, ધૈર્ય રાખવું અને દુઃખને સહન કરવું.
આ અધૈર્યને કારણે આપણે પછી હવે કે આપણે અન્યાશ્રય પણ નથી કરવો, પુષ્ટિમાર્ગી છે એટલે દેવી દેવતાઓનો ભજન પૂજન વગેરે પણ નહીં કરીએ, તો હવે એની માટે એક બીજો કે વૈષ્ણવ મંત્ર તંત્ર પ્રયોગ કરી અને પુષ્ટિમાર્ગના બધા પાઠ, આટલા આટલા પાઠ, એમાં નવરત્ન સૌથી ફેવરિટ, 9 વાર નવરત્ન, 9 વાર નવરત્ન. એ નવ ચિંતા કાપી નકાર્યા નિવેદિતાત્મભી કદાપી. નિવેદિતાત્મભી તો મૂર્ખાઓ બોલો તો ખરા કે નિવેદન જેને કર્યું છે એના માટેની ચિંતાઓની નિવૃત્તિ છે, તમારે જેવી લૌકિક ચિંતાઓની આમાં વાત નથી. ચિંતા કાપી નકાર્યા નિવેદિતાત્મભી કદાપિ. તો નિવેદિત આત્મા જે છે એની કોઈ ચિંતા હોય કે જે ભગવત સંબંધી ચિંતા હોય એના માટેની અહીં વાત થઈ રહી છે. શ્રી મહાપ્રભુજી તો ગોવિંદ દુબેને કહી રહ્યા છે, આવા ભગવત ભક્ત નિર્ગુણ ભક્તને કહી રહ્યા છે, આપણા માટેની ચિંતાઓની આ વાત નથી. તો 9 વાર બધા પાઠ કરતા હોય છે, નવરત્નના પાઠ 9 વાર, યમુનાષ્ટકનો સંપુટી પાઠ પ્રયોગ, સંપુટી પાઠ, કૃપા જલધિ સંસ્થિતે મમના સુખમ ભાવય, એમ યમુનાષ્ટકમાં સંપુટ આપી આપીને યમુનાષ્ટક પાઠ કરવું. આ બધા સકામ પ્રયોગ યમુનાષ્ટકના આપણા ગ્રંથોના સકામ પ્રયોગ દ્વારા અન્યાશ્રયને ઘુસાડવામાં આવ્યો. હવે એ વધતી વધતી વાત આજે ક્યાં પહોંચી ગઈ છે, અહીંથી શરૂઆત થઈ અને આજે તો ક્યાં પહોંચી ગઈ છે કે જો આમાં જોઈએ છીએ ત્યારે જસદણ પુષ્ટિમાર્ગીય હવેલી દ્વારા એક મનોરથ કરવામાં આવી રહ્યો છે. જસદણ પુષ્ટિમાર્ગીય હવેલીની એક પત્રિકામાં એક મનોરથ થઈ રહ્યો છે કે રાંદલ માતાજીના લોટા તેડવાનો મનોરથ, પુષ્ટિમાર્ગીય મનોરથ, રાંદલ માતાના લોટા તેડવાનો મનોરથ પુષ્ટિમાર્ગી. પાછી કે પુષ્ટિમાર્ગી કેવી રીતે થઈ શકે? તો કહે છે કે એ રાંદલ જે છે સૂર્યના પત્ની છે અને યમુનાજી સૂર્યપુત્રી છે, એટલે યમુનાજીના માતા છે. કાલ તમે એમ કહેશો કે ભગવાન કૃષ્ણના મામા કંસ છે, એટલે કંસનો પણ કંઈક આરાધના કરવાનો મનોરથ કરી, કારણ કે કૃષ્ણના મામા છે કંસ. તો રાંદલ માતાજીના લોટા તેડવાનો કાર્યક્રમ પુષ્ટિમાર્ગીય કાર્યક્રમ બનાવી દેવામાં એક મોટો મનોરથ શ્રીનાથજી પુષ્ટિમાર્ગીય હવેલી દ્વારા આવો કાર્યક્રમ છે. હમણાં જ છે, એક આ સમયમાં જ છે, અત્યારે લેટેસ્ટ રાંદલ માતાજીના લોટા તેડવાનો એ કાર્યક્રમ. રાંદલ માતાજીના લોટા તેડવામાં વાંધો નથી, પણ પુષ્ટિ માર્ગીય તરીકે શું કામ તમે તેડી રહ્યા છો? રાંદલ માતાજીના આનંદથી એની ઉપાસના આરાધના કરો, પણ પુષ્ટિ માર્ગીય કહીને પછી શું કામ કરી રહ્યા છે એ વાંધો જ છે કે પુષ્ટિ માર્ગમાં તો આ વ્યવસ્થા છે નહીં. કરો, કરી શકાય, એ માતાજી નથી એવું નથી કે આપણે પુષ્ટિ માર્ગમાં રહીને નહીં કરી શકાય ને. પુષ્ટિ માર્ગમાં આવી કોઈ સાધનાનો પ્રકાર નથી. એટલે આ પાઠના પણ કંઈક લૌકિક ઉપયોગ, મંત્રતંત્ર પ્રયોગ. પછી ભોજપત્ર, એ ભોજપત્રમાં લખીને નારાયણ કવચ લખી અને બધા વૈષ્ણવને આપવામાં આવતું હતું તાવીજ કરીને અથવા તો કોઈ માંદડિયામાં. એમાં આ નારાયણ કવચનું ભોજપત્ર, કૃષ્ણનો આશ્રય છોડીને આપણે પછી ભોજપત્રનો આશ્રય કરી રહ્યા છીએ. તો શ્રી કૃષ્ણાશ્રયના બધા બાધ કરનાર જે તત્વ છે એ આ કોઈ પણ પ્રકારની સકામ ભાવથી આપણે કંઈ પણ કાર્ય કરીએ એ પુષ્ટિ માર્ગમાં, એ દેવી દેવતાઓનું આરાધન હોય કે ભગવદ આરાધન હોય, પણ સકામ ભાવથી કરવામાં આવતું હોય ત્યારે અન્યાશ્રય રૂપ જ હોય છે. એટલે આ બધા રીતે અન્યાશ્રય આપણે ત્યાં. અને યજ્ઞ યાગાદિક દ્વારા પણ બ્રાહ્મણોનું કર્તવ્ય છે કે યજ્ઞ યાગાદિક કરે તો શાસ્ત્ર દ્વારા એમને પ્રાપ્ત છે બ્રાહ્મણ તરીકે. પણ એમાં પણ જ્યારે કામનાઓની તૃપ્તિ માટે જ્યારે યજ્ઞ યાગાદિક કરવામાં આવે, એ લક્ષ્મી નરસિંહ યજ્ઞ, પછી મહારાજશ્રીનો અત્યારે લક્ષ્મી નરસિંહ યજ્ઞ થવા જઈ રહ્યો છે રાજકોટમાં. અને એ મહારાજશ્રી જે છે યજ્ઞ કરી રહ્યા છે, એમણે કહ્યું કે વિશ્વની શાંતિ, બધાના પ્રશ્નોનો હલ, સુખ શાંતિની અભિવૃદ્ધિ, એના માટે અમે લક્ષ્મી નરસિંહ યંત્ર આ યજ્ઞ કરી રહ્યા છીએ. તો વાત આવી ગઈ કે લક્ષ્મી નરસિંહ જે છે એની નિષ્કામ ભાવથી કોઈ આપણે ત્યાં, કારણ કે નરસિંહજીને પુરુષોત્તમ રૂપમાં એના છે. ચાર અવતારો જે છે એમાં શ્રી કૃષ્ણ સિવાયના ત્રણ અવતારો રામચંદ્રજી, વામનજી અને નરસિંહજી, એ આ ત્રણ અવતારોને પણ પુરુષોત્તમ રૂપ માનવામાં આવ્યા છે. જેમ શ્રી કૃષ્ણ પુરુષોત્તમ છે એમ નરસિંહજી, વામનજી અને શ્રી રામચંદ્રજી પણ શ્રી પુરુષોત્તમ અવતાર છે એવું આપણે શ્રી મહાપ્રભુજી માને છે. એટલે આપણે આ ચાર અવતારોની જયંતિ મનાવીએ છીએ. પણ જ્યારે સકામ ભાવથી નરસિંહજીને પણ ભજવા માંડીએ, યજ્ઞ કરીને એ નરસિંહજીની કૃપાથી બધાના લૌકિક દુઃખ દૂર થઈ જાય એવું જ્યારે કરીએ છીએ ત્યારે એ અન્યાશ્રય, કારણ કે તે પછી પુરુષોત્તમ નથી રહેતા, એ પણ દેવરૂપ થઈ જાય છે, વિભૂતિરૂપ થઈ જાય છે. આ માર્ગના સિદ્ધાંતની બારીકી છે કે ભાઈ આ યજ્ઞ યાગાદિ શાસ્ત્રીય છે એમાં અમે ના નથી પડતા, પણ જ્યારે પુષ્ટિ માર્ગના વૈષ્ણવને એના દુઃખને દૂર કરવા માટે આ યજ્ઞો કરાવવામાં આવે, એમાં બીજાના દુઃખ દૂર થાય કે ન થાય, પણ એમ જે નોછાવર રાખીને જે પૈસા મેળવવામાં આવે એ આર્થિક લાભ તો જેને થતો હોય એનું દુઃખ દૂર થાય છે. જેને આર્થિક લાભ આનાથી થવાનો છે કે યજ્ઞમાં બેસવાની આ નોછાવર છે, એટલે પૈસા આપો અને યજ્ઞના ફલને પ્રાપ્ત કરો, પણ એ પૈસા જેને પ્રાપ્ત થઈ રહ્યા છે એનું આ આર્થિક દુઃખ જે છે દૂર થઈ રહ્યું છે. બીજાનું દુઃખ દૂર થાય કે ન થાય, આટલું દુઃખ તો એમનું દૂર થાય છે કે જેટલા પૈસા મેળવવા છે એ મેળવી લે છે. તો યજ્ઞ યાગાદિક દ્વારા સોમ યજ્ઞમાં, પછી બીજા ગોપાલ યજ્ઞ, પુરુષોત્તમ યજ્ઞ, વિષ્ણુ યાગ, પુરુષોત્તમ યાગ, સર્વોત્તમ યાગ, સર્વોત્તમજી આનંદાય નમઃ સ્વાહા, પરમાનંદાય નમઃ સ્વાહા. તો આ યજ્ઞ યાગાદિ આ રીતે કરીને આપણે પુનઃ પાછું એમાં પાછા આ યજ્ઞ કરીને પણ કાંઈક લૌકિક અર્થ જ એનો ઉપયોગ કરવો, સર્વોત્તમજીનો પાઠ નહીં કરવો અને યજ્ઞ કરવો, સ્વાહા હોમ કરવો. તો આ પ્રકારથી આ બધા અન્યાશ્રય તરફ આપણે શ્રી મહાપ્રભુજીના ગ્રંથો નહીં વાંચીએ, શ્રી મહાપ્રભુજીની આજ્ઞાઓનું ચિંતન નહીં કરીએ, ગ્રંથોને પોતે અભ્યાસ નહીં કરીએ, ત્યાં સુધી આપણે આ અન્યાશ્રયનો ભોગ બનતા જ રહેશું. ત્યાં સુધી આપણે પુષ્ટિ માર્ગથી વંચિત રહેશું, નિશ્ચિત છે. કે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પોતે સ્વાધ્યાય નહીં કરીએ ત્યાં સુધી આપણને કોઈને કોઈ મૂર્ખ બનાવશે, બનાવશે ને બનાવશે. એક નહીં તો બીજા પણ મૂર્ખ બનાવશે. એટલે આ બધા દુઃખોને ખરાખરમાં દૂર કરવા હોય પુષ્ટિમાર્ગી લોકોએ, જો બધા જ દુઃખોને દૂર કરવા હોય તો શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ, અર્થોનું અનુસંધાન આપણે કરવું જ પડશે, નહીં તો આપણને કોઈને કોઈ મૂર્ખ બનાવી દેશે પુષ્ટિ માર્ગના નામે. અને બનાવી રહ્યા છે. અને આ વેપાર બધાનો ચાલી રહ્યો છે, ત્યાં સુધી જ ચાલશે જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીના એ ગ્રંથોનો સ્વાધ્યાય આપણે નહીં કરીએ, મહાપ્રભુજીની વાણી પોતે નહીં વાંચીએ, ત્યાં સુધી આપણે એ આ બધા ષડયંત્રનો ભોગ બનતા રહેશું. એટલે કોઈ આપણી સેવાની સાધનાના નામે, કોઈ કથાની સાધના નામે, પણ વાત તો એક જ થઈ રહી છે, પૈસા કેવી રીતે પ્રાપ્ત થાય, સેવાના માધ્યમથી, કથાના માધ્યમથી, અને હવે અન્યાશ્રયમાં ગતિ કરાવીને શરણાગતિના ભંગ દ્વારા પણ દ્રવ્ય પ્રાપ્તિ જ આપણે કરવી છે. આવી આસુરી વૃત્તિ જે છે આપણી અંદર પ્રકટ થઈ ગઈ છે. અને એ આસુરી વૃત્તિ જેની અંદર પ્રકટ થઈ છે એને આપણે કહીએ છીએ શ્રી વલ્લભ, આપ તો વલ્લભ છો. શું મહાપ્રભુ આવી જેની અંદર આસુરી વૃત્તિ પ્રકટ થઈ એને શ્રી મહાપ્રભુજી કેવું? આનાથી મોટું શ્રી મહાપ્રભુજીનું અપમાન આપણે શું કરી રહ્યા છીએ? મુખરતા દોષ કેટલો કરી રહ્યા છીએ?
કે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે શ્રીમદ વલ્લભ નામ ધેય સદૃશો ન ભાવી ન ભૂતોસ્યપી. શ્રી ગુસાઈજી પોતે એમના સાક્ષાત એમના પુત્ર છે. સ્વવંશે સ્થાપિતા શેષસ્વ મહાત્મ્ય શ્રી મહાપ્રભુજીના બે પુત્રોમાં જ લાગુ પડી રહ્યું છે અને એ કહી રહ્યા છે કે શ્રીમદ વલ્લભ નામ ધેય સદૃશો ન ભાવી ન ભૂતોસ્યપી. કોઈ મહાપ્રભુજી જેવા થયા નથી ને થશે નહીં. તો આપણે આવા આસુરી વૃત્તિ જેની અંદર પ્રકટ થઈ રહી છે એને કહી રહ્યા છે કે શ્રી મહાપ્રભુજી, શ્રી વલ્લભ. તો હવે આપણો ઉદ્ધારણ નિસ્તારનો ઉપાય શું રહ્યો? એટલે શરણાગતિમાંથી પણ ચ્યુત થઈ રહ્યા છે. સેવાની વાત તો જવા દો, કથાની વાત જવા દો, એક શરણાગતિ જેવો ધર્મ. કાલનો જે પ્રશ્ન હતો કે આજની મોડર્ન લાઈફમાં કેવી રીતે ભાઈ શરણાગતિનું પાલન થઈ શકે? શરણાગતિમાં કંઈ કરવાનું નથી, કેવલ કૃષ્ણનો જ આશ્રય રાખવો અને અન્ય આશ્રય ન કરવો. શરણાગત તો ખાલી આટલા ધર્મથી પણ પોતે શરણાગત રહી શકે છે, કારણ કે શરણાગત તો એમ જ કહે છે કે વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાશક્તસ્ય દીનસ્ય. હવે આનાથી વધારે શું હોઈ શકે? હવે મોડર્ન લાઈફ તમને આમાં આ શરણાગતિ સિદ્ધાંતમાં મોડર્ન લાઈફ ક્યાં નડી રહી છે? એ તો ખાલી મનનો ભગવાન પ્રત્યેનો આવો શરણાગતિનો જે ભાવ છે કે ભાઈ વિવેક ધૈર્ય ભક્તિ વગરનો, વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ અને પાપાસક્તસ્ય. ચાલો પાપ કર્મમાં પણ આસક્ત છે, પાપ કર્મ પણ થઈ રહ્યા છે, પાપાસક્તસ્ય, અને એ પાપ કર્મમાંથી હું પોતે નીકળી પણ શકતો નથી, એવો દીન છું, પણ હું આપની શરણમાં છું, આપ મારા રક્ષક છો, આપનો છું. બસ આટલું જ ભાવ ન ભાવ તો શરણાગત છે. જેવો પણ છું એવો આપ ભગવાન શ્રી કૃષ્ણ મારા રક્ષક છે, કૃષ્ણ સિવાય બીજો કોઈ આશ્રય નથી, મારો કોઈ રક્ષક નથી. તો પણ શરણાગતિના ભાવમાં આપણે દ્રઢ રહીને પુષ્ટિ માર્ગમાં ચાલી શકીએ છીએ. આ પુષ્ટિ સંપ્રદાયમાં આપણે રહી શકીએ છીએ. હવે આમાં મોડર્ન લાઈફ ક્યાં બાધક થઈ રહી છે બતાવો? કેવલ અન્યાશ્રય ન કરીને ભગવાનને સર્વ પરિસ્થિતિઓમાં શ્રી કૃષ્ણ શરણમાં, એ પણ પાછું આપણે ત્યાં નિયમ નથી કે અષ્ટાક્ષરની આટલી માલાઓ તો જપવી જ પડે. શ્રી કૃષ્ણ શરણમાં કહેતા રહેવું અને કેવલ તમે તમારું લૌકિક કામ જ કરો, તમારું મોડર્ન લાઈફ જ ચાલો, તમારી જે છે એને જીવો, પણ જ્યારે યાદ આવી જાય ત્યારે હે કૃષ્ણ હું આપનો છું, આપની શરણમાં છું, આપ મારા રક્ષક છો, શ્રી કૃષ્ણ શરણમાં કહેતો રહે, અન્યાશ્રય ન કરે અને સર્વ પરિસ્થિતિઓમાં ભગવાનનો જ આશ્રય રાખે તો આ શરણાગતિ તો નભી શકે. જો ઈચ્છા, હવે ઈચ્છા જ નથી તો પછી બહાનું છે કે pushtimarg કેવી રીતે મોડર્ન લાઈફમાં નભાવવો? અરે ભાઈ શરણાગત થઈને નભાવવો. ભગવાનનો હું શરણમાં છું, પ્રભુનો હું એ શરણાગત છું, આટલો ભાવ મનમાં ધારણ કરવાથી પણ શરણાગતિમાં રહી શકાય છે. આમાં શું બાધક થઈ? હવે બાધક એક જ વસ્તુ થઈ રહી છે કે આપણે પુષ્ટિ માર્ગમાં આપણી શ્રદ્ધા નથી, શ્રી મહાપ્રભુજીના વચનોમાં આપણી શ્રદ્ધા નથી, એટલું જ બાધક થઈ રહ્યું છે. બાકી કાંઈ મોડર્ન લાઈફ બાધક છે નહીં.
શ્રી મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે છે કે સેવા તો અવ્યાવૃત કરી શકે. અવ્યાવૃત એટલે કે જે સેવા માટે યોગ્ય સમય પોતાના જીવનમાંથી કાઢી શકતો હોય તો 3 કલાક પણ મિનિમમ એ આપી શકતો હોય તો ભગવત સેવા કરે, પણ એ પણ ન પ્રાપ્ત હોય તો સેવા કરવી જ એવું શ્રી મહાપ્રભુજી તો આજ્ઞા કરતા નથી. તો શા માટે દોષારોપણ કરવું જોઈએ કે pushtimarg હવે અમે કેમ આચરણ કરી શકીએ? આવશ્યકતા છે કે આપણે આપણા ધર્મના સિદ્ધાંતોને સમજીએ તો આપણને રસ્તો મળી જશે મહાપ્રભુજીની વાણીમાંથી કે ભાઈ આપણે સેવા માર્ગમાં નહીં ચાલીએ તો કથા કરી શકીએ, કથામાં પણ નહીં ચાલીએ તો કેવળ શરણાગત તરીકે તો રહી જ શકીએ છીએ. પણ એમાં પછી આપણે આ લક્ષ્મી નરસિંહ યજ્ઞ ને વિષ્ણુ યાગ ને ભોજપત્ર, વૈષ્ણવ મંત્ર તંત્ર પ્રયોગ, નવરત્નના નવ પાઠ, એમાંથી તો બચવું જ પડશે, નહીં તો શરણાગતિ પણ નહીં રહે. કેવલ શ્રી કૃષ્ણનો આશ્રય, હે પ્રભુ આપ જેમ રાખો એમાં મારું હિત જ છે એવો વિશ્વાસ, એની માટે 6 પ્રકારથી શરણાગત થવું જોઈએ, જે શ્રી મહાપ્રભુજી પંચશ્લોકીમાં બતાવેલું છે. આટલું તો ખાલી મનનો ખાલી આ ભાવ જ છે. પ્રભુ પ્રત્યે હંમેશા પોતાની અહંતાને પ્રભુ તરફ ઝુકાયેલી રાખવી એ જ શરણાગતિ છે. આપણી જે અહંતા છે કે હું આ છું, હું આ, જે આપણને અહંતા થઈ રહી છે એ અહંતાને હંમેશા ભગવાનની સામે ઝુકાવીને રાખવી, બસ એ શરણાગતિ. આપણી અહંતા તો રહેવાની જ છે કે હું કંઈક છું, હું આ વ્યક્તિ છું, બ્રાહ્મણ છું, ક્ષત્રિય છું, વૈશ્ય છું, ફલાણો છું, ઢીકણું છું. એ અહંતાને શ્રી કૃષ્ણ સામે ઝુકેલી રાખવી. આપણે પોતાના અહંતાને કૃષ્ણ સામે ઝુકેલી રાખીએ, ભગવાનના એ મહાત્મ્યના વ્યાપક એ પ્રભુના મહાત્મ્યની જ્ઞાન સાથે આપણે ઝુકેલા રહીએ કે એ સર્વવ્યાપક વિભુ છે, હું અણુ અને અંશ જ છું, એટલે હું એનો જ અંશ હોવાથી એમાં જ નિવાસ કરી રહ્યો છું. એને કહેવાય છે શ્રી કૃષ્ણ શરણમ મમ. શરણનો અર્થ ઘર પણ થાય. શ્રી કૃષ્ણ જ એક વ્યાપક એ સ્વરૂપ છે અને એ એનો અંશ રૂપે હું શ્રી કૃષ્ણમાં જ છું, કારણ કે અક્ષર રૂપે એ જ વ્યાપ્ત થયો છે કૃષ્ણ, અને એનો હું અંશ છું જીવ, એટલે હું શ્રી કૃષ્ણમાં જ છું એવું વિચારવું, એવી ભાવના રાખવી કે જે હકીકતમાં ભાવનાનો અર્થ છે કે એ વસ્તુ હકીકત જે છે, વાસ્તવિકતા છે કે કૃષ્ણ જ સર્વરૂપ થયો છે, અક્ષર બ્રહ્મ રૂપ થયો છે, આપણે અક્ષરાંશ છીએ એટલે શ્રી કૃષ્ણમાં જ રહેલા છીએ, એટલે હું શ્રી કૃષ્ણમાં છું એ ભાવના. આપણને એમ થાય છે કે હું આ ગામમાં છું, આ શહેરમાં છું, આ વિસ્તારમાં છું, હું શ્રી કૃષ્ણમાં છું એવો ભાવ રાખવો એ શરણાગતિ છે. શ્રી કૃષ્ણ શરણમાં, હું શ્રી કૃષ્ણના ચરણમાં જ છું, હું શ્રી કૃષ્ણનો જ અંશ છું, એ મારો અંશી છે, એવું નિરંતર સ્મરણ રાખવું એટલે શરણાગતિ થઈ ગઈ. શ્રી કૃષ્ણ શરણમ. હવે આમાં કોઈ મોડર્ન લાઈફ બાધક થઈ શકતી નથી, કોઈ ધંધો બાધક થઈ શકતો નથી, કોઈ ગૃહકાર્ય બાધક થઈ શકતું નથી. ખાલી આપણા મનનો સંકલ્પ જ આપણને શરણાગત બનાવી શકે છે. પ્રભુની તરફ આપણે ઝૂકેલા રહીએ એ સંકલ્પ છે અનુકૂલસ્ય સંકલ્પ.
એને કહેવાય છે અનુકૂલસ્ય સંકલ્પ. હું પ્રભુનો છું, પ્રભુને અનુકૂળ થઈને રહું, એક સંકલ્પ થઈ ગયો, હવે આપણે શરણાગત થઈ ગયા. અનુકૂલસ્ય સંકલ્પ. સૌથી પહેલી વસ્તુ તો આવશ્યકતા છે કે હું પ્રભુનો દાસ છું કે પ્રભુનો અંશ છું, પ્રભુનો છું, એ પ્રકારનો અનુકૂલસ્ય સંકલ્પ જરૂરી છે સૌથી પહેલા તો શરણાગતિમાં. તો અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલ વિસર્જનમ કરિષ્યતિ વિશ્વાસો ભર્તૃત્વે વર્ણમ તથા અને આત્મનૈવેદ્ય કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. આ ષડવિધા શરણાગતિ જે છે એ આ છ પ્રકારથી ભગવાનને શરણાગત થવાનો ઉપદેશ શ્રી મહાપ્રભુજી કરે છે, જે વૈષ્ણવ તંત્રશાસ્ત્રમાં પણ કરે.